મેં અહીં એક યાદચ્છિક વિધેય દોર્યું છે. હવે હું અહીં બહુપદીનો ઉપયોગ કરીને આ યાદચ્છિક વિધેયનો અંદાજ મેળવવાનો પ્રયત્ન કરીશ. આપણે તે બહુપદીમાં પદ ઉમેરવાનું ચાલુ રાખીશું, પરંતુ તે કરવા આપણે અહીં એ ધારી લઈએ કે આ વિધેયને 0 આગળ ઉકેલી શકાય છે. તે આપણને કોઈક કિંમત આપશે. ત્યારબાદ આપણે તે વિધેયના વિકલિતો લેવાનું ચાલુ રાખી શકીએ અને પછી તેના પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ વિકલિત તેમજ બાકીના વિકલિતને 0 આગળ ઉકેલી શકીએ. માટે આપણે અહીં ધારી લઈએ કે આપણે f of 0, f prime of 0, 0 આગળ વિધેયના દ્વિતીય વિકલિતની કિંમત અને 0 આગળ વિધેયના તૃતીય વિકલિતની કિંમત શું છે તે જાણીએ છીએ. હવે બહુપદીનો ઉપયોગ કરીને આ વિધેયનો અંદાજ કઈ રીતે મેળવી શકાય તેના વિશે વિચારીએ. આપણી પાસે ફક્ત એક જ પદ ધરાવતી બહુપદી પણ હોઈ શકે અને તે પદ અચળ પદ પણ હોઈ શકે. માટે તે શૂન્ય ઘાતવાળી બહુપદી પણ હોઈ શકે. જો આપણી પાસે અચળ પદ હોય તો આપણે તે અચળ બહુપદીને f of 0 આગળના વિધેયને બરાબર બનાવવા માંગીએ. તેથી સૌપ્રથમ આપણને ફક્ત p of 0 જ જોઈએ. અહીં p એ પોલિનોમિયલ એટલે કે બહુપદી છે જે આપણે બનાવવા માંગીએ છીએ. તેથી p of 0 બરાબર f of 0. જો આપણે ફક્ત એક જ પદ ધરાવતી બહુપદી વડે તે કરવા માંગીએ તો આપણે અહીં p of x બરાબર f of 0 લઈ શકીએ અને જો આપણે તેનો આલેખ દોરીએ તો તે કંઈક આ પ્રમાણે દેખાશે. તે f of 0માંથી પસાર થતી સમક્ષિતિજ રેખા હશે. પરંતુ તમે કહેશો કે તે તદ્દન ખોટો અંદાજ છે. તે ફક્ત અહીં આ બિંદુ આગળ જ વિધેયનો અંદાજ મેળવે છે અને કદાચ આ બે બિંદુઓ આગળ. માટે જો આપણી પાસે ફક્ત અચળ પદ હોય તો આપણે આ પ્રમાણે અંદાજ મેળવી શકીએ. અહીં આ અચળ હોય એવું લાગતું નથી, પરંતુ આપણે એ ધારી લઈએ કે વિધેયને 0 આગળ ઉકેલી શકાય છે અને તે આપણને કોઈક સંખ્યા આપે છે. તેથી આપણને જે કંઈ પણ સંખ્યા મળશે આપણે તેને અહીં મૂકી શકીએ અને કહી શકીએ કે p of x બરાબર તે સંખ્યા અને તે f of 0માંથી પસાર થતી સમક્ષિતિજ રેખા થશે. પરંતુ આ સાચું નથી. માટે આપણે અહીં કેટલીક વધારે મર્યાદાઓ ઉમેરીએ. આપણને અહીં p of 0 બરાબર f of 0 જોઈએ છે. તે સિવાય આપણને p prime of 0 બરાબર f prime of 0 પણ જોઈએ છે. બહુપદીનું પ્રથમ વિકલિત અને તેની શૂન્ય આગળની કિંમત બરાબર બહુપદીનું પ્રથમ વિકલિત બરાબર શૂન્ય આગળ ઉકેલાયેલું વિધેયનું પ્રથમ વિકલિત. અને આપણે અહીં આ શરતને પણ ગુમાવવા નથી માંગતા. હવે જો આપણે p of x બરાબર એફ ઓફ ઝીરો લઈએ તો શું થાય? આપણે અહીં જૂનું જ પી ઓફ એક્સ લઈશું, પરંતુ તેમાં હવે બીજા પદને ઉમેરીશું, વત્તા એફ પ્રાઇમ ઓફ ઝીરો ગુણ્યા એક્સ. હવે આપણે આના વિશે થોડું વિચારીએ. જો આપણે આ નવી બહુપદી લઈએ તો શું થાય? જો આપણે એક્સ બરાબર ઝીરો લઈએ તો પી ઓફ ઝીરો બરાબર એફ ઓફ ઝીરો અને અહીં એફ પ્રાઇમ ઓફ ઝીરો કંઈ પણ હોય તેનો ગુણાકાર ઝીરો સાથે કરીએ તો આ આખું પદ ઝીરો થઈ જશે. માટે આપણને પી ઓફ ઝીરો બરાબર એફ ઓફ ઝીરો જ મળે. તે બરાબર છે. તે અહીં આપણી પ્રથમ શરત છે. હવે આપણે પી ઓફ એક્સનું વિકલિત લઈએ તો શું થાય? પી પ્રાઇમ ઓફ એક્સ બરાબર, અહીં આ અચળ છે અને અચળનું વિકલિત ઝીરો થશે. ત્યારબાદ આ પદ સહગુણક ગુણ્યા એક્સ અને તેનું વિકલિત લઈએ તો આપણને ફક્ત સહગુણક જ મળે. હવે એક્સ બરાબર ઝીરો લઈએ તો પી પ્રાઇમ ઓફ ઝીરો બરાબર એફ પ્રાઇમ ઓફ ઝીરો, અહીં તેનું વિકલિત અચળ છે. આપણે અહીં ધાર્યું છે કે આપણે વિધેયનું વિકલિત શોધી શકીએ અને તેની ઝીરો આગળ કિંમત શોધતા આપણને અચળ કિંમત મળે છે. હવે જો પી પ્રાઇમ ઓફ એક્સ બરાબર અચળ કિંમત હોય તો તે વિકલિતને ઝીરો આગળ ઉકેલીએ તો પણ આપણને અચળ કિંમત જ મળે. હવે આ બહુપદી જેની પાસે શૂન્ય ઘાતવાળું પદ છે અને પ્રથમ ઘાતવાળું પદ છે, આ બહુપદી બરાબર ઝીરો આગળ આપણું વિધેય થશે. આ બહુપદી બરાબર એક્સ બરાબર ઝીરો આગળની આપણી વિધેયની કિંમત થાય અને તેની પાસે પ્રથમ વિકલિત પણ સમાન છે. એક્સ બરાબર ઝીરો આગળનો ઢાળ સમાન છે, જે અહીં છે. માટે અહીં નવી બહુપદી કંઈક આ પ્રમાણે દેખાય. તે એક્સ બરાબર ઝીરો આગળ એફ ઓફ ઝીરોની સ્પર્શક રેખા તરીકે દેખાય. અહીં આ પહેલાના કરતા સારો અંદાજ છે, પરંતુ વધુ સારો અંદાજ નથી. હવે તેમની પાસે દ્વિતીય વિકલિત પણ સમાન છે એવી ખાતરી કરીને આપણે તેને હજુ સારું બનાવી શકીએ. અહીં તેમની પાસે પ્રથમ વિકલિત સમાન છે અને ઝીરો આગળની કિંમત પણ સમાન છે. હવે કંઈક રસપ્રદ કરીએ. આ આપણો પ્રથમ પ્રયત્ન હતો, આ આપણો બીજો પ્રયત્ન હતો અને હવે આપણે ત્રીજો પ્રયત્ન કરીએ. હવે ત્રીજા પ્રયત્નમાં મારો ધ્યેય એ છે કે બહુપદીની કિંમત ઝીરો આગળ તેમના વિકલિત સમાન હોવા જોઈએ. ઝીરો આગળ તેમના દ્વિતીય વિકલિત પણ સમાન હોવા જોઈએ. આપણે અહીં બહુપદીને વ્યાખ્યાયિત કરીએ. આપણે પ્રથમ બે પદ તરીકે આ બે જ પદ લઈશું. માટે એફ ઓફ ઝીરો વત્તા એફ પ્રાઇમ ઓફ ઝીરો ગુણ્યા એક્સ, જે આપણે અહીં કર્યું હતું. હવે આપણે ત્રીજું એક પદ ઉમેરીએ, એકના છેદમાં બે ગુણ્યા f prime prime of zero ગુણ્યા એક્સનો વર્ગ. હવે જ્યારે આપણે આના વિકલિતને ઉકેલીશું ત્યારે મેં અહીં એકના છેદમાં બે કેમ લીધું તે તમને સમજાઈ જશે. હવે આ બહુપદી અને તેના વિકલિતને ઝીરો આગળ ઉકેલીએ. પી ઓફ ઝીરો બરાબર એફ ઓફ ઝીરો, અને જ્યારે અહીં એક્સની જગ્યાએ ઝીરો મૂકીશું ત્યારે આ બંને પદ કેન્સલ થઈ જશે. હવે આપણે આ બહુપદીનું પ્રથમ વિકલિત લઈએ. અહીં આ અચળ છે અને અચળનું વિકલિત ઝીરો થાય. ત્યારબાદ અહીં આનું વિકલિત એફ પ્રાઇમ ઓફ ઝીરો વત્તા, અહીં ઘાતાંકના નિયમનો ઉપયોગ કરીએ, બે આગળ આવી જશે, તેથી બે ગુણ્યા એકના છેદમાં બે જે એક થાય અને ઘાતાંકમાં એકનો ઘટાડો કરીએ, તેથી એફ પ્રાઇમ પ્રાઇમ ઓફ ઝીરો ગુણ્યા એક્સ. હવે તમને કદાચ સમજાયું હશે કે આપણે અહીં એકના છેદમાં બે કેમ લખ્યું. જ્યારે આપણે તેનું વિકલિત લઈએ ત્યારે આપણી પાસે અહીં સહગુણક તરીકે બે બાકી ન રહે. હવે પી પ્રાઇમ ઓફ ઝીરો બરાબર શું થાય? અહીં આ પદ ઝીરો થઈ જશે, તેથી આપણી પાસે ફક્ત આ પદ બાકી રહે, તેના બરાબર એફ પ્રાઇમ ઓફ ઝીરો. આમ અહીં બે ઘાતવાળી બહુપદી પાસે પ્રથમ બે બહુપદી જેવા જ ગુણધર્મો છે. હવે આપણે તેનું દ્વિતીય વિકલિત લઈએ. માટે p prime prime of x બરાબર, અહીં આનું વિકલિત ઝીરો થઈ જશે અને આ બીજા પદનું વિકલિત ફક્ત તેનો સહગુણક થાય, માટે f prime prime of zero. હવે તેના દ્વિતીય વિકલિતની ઝીરો આગળની કિંમત શું થાય? તેના બરાબર આ અચળ પદ થશે f prime prime of zero. હવે તમે અહીં જોઈ શકો કે ઝીરો આગળ બહુપદીની કિંમત એ ઝીરો આગળના વિધેયની કિંમતને સમાન છે અને ઝીરો આગળ તેમના દ્વિતીય વિકલિતની કિંમત પણ સમાન છે. હવે તમે કદાચ અહીં પેટર્ન જોઈ શકો. આપણે જેમ જેમ અહીં પદ ઉમેરતા જઈશું તેમ તેમ આપણને એવી પરિસ્થિતિ મળશે જ્યાં ઝીરો આગળ આપણી બહુપદીનું એનમું વિકલિત એ ઝીરો આગળ આપણા વિધેયના એનમાં વિકલિતને સમાન થાય. માટે જો આપણે આ કરવાનું ચાલુ રાખીએ, જો આપણી પાસે ઘણો વધારે સમય હોય અને આપણે આપણી બહુપદીમાં પદને ઉમેરવાનું ચાલુ રાખીએ, તો આપણે આપણી બહુપદીનો અંદાજ મેળવી શકીએ. અહીં પ્રથમ પદ એ અચળ પદ થશે જે એફ ઓફ ઝીરો છે, વત્તા બીજું પદ એફ પ્રાઇમ ઓફ ઝીરો ગુણ્યા એક્સ વત્તા ત્રીજું પદ f prime prime of zero ગુણ્યા એકના છેદમાં બે એક્સનો વર્ગ. અહીં આ પદ આ પદને સમાન જ છે, મેં ફક્ત તેને જુદા ક્રમમાં લખ્યું છે. વત્તા, હવે જો આપણે તેમના તૃતીય વિકલિતને પણ સમાન બનાવવા માંગતા હોઈએ તો f prime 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 of 0 ગુણ્યા 1ના છેદમાં 2 ગુણ્યા 1ના છેદમાં 3 1ના છેદમાં 2 ગુણ્યા 3 ગુણ્યા એક્સનો ઘન. અને તમે હવે કદાચ અહીં પેટર્ન જોઈ શકો. વત્તા, જો તમે તેમના ચતુર્થ વિકલિતને પણ સમાન બનાવવા માંગતા હોવ તો f prime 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 of 0 ગુણ્યા 1ના છેદમાં, હું તેને ચડતા ક્રમમાં લખવાની જગ્યાએ આ પ્રમાણે લખીશ, 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા એક્સની 4 ઘાત. અને અહીં આ તમે તમારી જાતે પણ ચકાસી શકો. તમે બહુપદીનું ચતુર્થ વિકલિત લો, તેને શૂન્ય આગળ ઉકેલો તો તમને તેના બરાબર શૂન્ય આગળ ઉકેલાયેલું વિધેયનું ચતુર્થ વિકલિત મળશે. આમ તમે અહીં પદોને ઉમેરવાનું ચાલુ રાખી શકો, જેમાં તમને nમું પદ કંઈક આ રીતનું દેખાશે. એક્સ બરાબર 0 આગળ ઉકેલાયેલું વિધેયનું nમું વિકલિત ગુણ્યા એક્સની n ઘાત છેદમાં n factorial. તમે અહીં જોશો કે આ 4 ફેક્ટોરિયલને સમાન છે. 4 ફેક્ટોરિયલને આપણે 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 તરીકે લખી શકીએ. તમારે અહીં 1 લખવાની જરૂર નથી, પરંતુ તે લખી શકાય. તેવી જ રીતે અહીં આ 3 ફેક્ટોરિયલને સમાન થશે, તેના બરાબર 3 ગુણ્યા 2 ગુણ્યા 1. તમે અહીં ગુણ્યા 1 પણ લખી શકો. અહીં આ 2 ફેક્ટોરિયલને સમાન થશે. તેવી જ રીતે તમે અહીં 1 ફેક્ટોરિયલ વડે ભાગી શકો, જેના બરાબર 1 જ થાય. અને અહીં 0 ફેક્ટોરિયલ વડે, 0 ફેક્ટોરિયલ બરાબર પણ 1 જ થાય. પરંતુ મેં અહીં જે સામાન્ય શ્રેઢી બનાવી છે તેને આપણે મેકલોરિયન સિરીઝ કહીશું. આપણે તેને મેકલોરિયન સિરીઝ કહીશું. આપણે આલેખ તરફ પાછા જઈએ. ત્યારબાદ તમારી પાસે જ્યારે શૂન્ય આગળ બહુપદી અને વિધેયની કિંમત સમાન હતી, તેમજ શૂન્ય આગળ તેમના પ્રથમ વિકલિત પણ સમાન હતા, ત્યારે આ રીતે સ્પર્શક રેખા મળી હતી. જ્યારે તમે તેમાં વધુ એક ઘાત ઉમેરો ત્યારે તમને બહુપદીનો અંદાજ કંઈક આ પ્રમાણે મળે. અને જેમ જેમ તમે વધારે ને વધારે પદ ઉમેરતા જાઓ તેમ તેમ તમને આ વક્રની નજીક, ખાસ કરીને x બરાબર 0ની નજીક આ પ્રકારે બહુપદીનો અંદાજ મળતો જાય.
અને થિયરી પ્રમાણે જો તમે તેમાં અનંત પદને ઉમેરો તો તેના બધા જ વિકલિત સમાન થવા જોઈએ. મેં હજુ સુધી તે સાબિત નથી કર્યું. અને ત્યારબાદ વિધેય લગભગ એક સરખા દેખાશે. પછીના વિડીયોમાં હું આ કેટલાક વિધેયની સાથે કરીશ, જેથી તમને તેની સ્પષ્ટ સમજણ પડે. અહીં મેકલોરિયન સિરીઝ એ ખાસ પ્રકારની ટેલર સિરીઝ જ છે, કારણ કે આપણે તેને x બરાબર 0 આગળ ઉકેલી રહ્યા છીએ. પરંતુ જ્યારે તમે ટેલર સિરીઝ સાથે કામ કરો ત્યારે તમે કોઈ પણ બિંદુને કેન્દ્ર તરીકે લઈ શકો.